Vadodara ના મધ્યમાં આવેલા ઐતિહાસિક માંડવી ગેટમાં વચ્ચેનો પિલર તૂટી પડતા અફરાતફરી મચી. ઘણા સમયથી જર્જરિત બનેલા ગેટના પિલર તૂટી રહ્યા છે છતાં Vadodara મહાનગરપાલિકાના પેટનું પાણી નથી હલતું. ઐતિહાસિક ધરોહરને સાચવવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. VMC વચન આપ્યાના 4 મહિના થયા છતાં સમારકામ ન કરતા લોકોમાં ભારે રોષ છે. ઉલ્લેખનીય છે કે માંડવી ગેટ નીચે મેલડી માતાનું મંદિર આવેલું છે. અહીંયા મોટી સંખ્યામાં લોકો દર્શને આવે છે, જેથી લોકોને ડર લાગે છે કે કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય.
પ્રજાના પૈસામાંથી જે કામ થયું છે એ પ્રજાના પૈસા વેડફાઈ ગયા છે. અને હજી પણ હું કહું છું કે જે ગઈકાલે શીતલભાઈ મિસ્ત્રી ચેરમેને કીધું કે 2 કરોડ 92 લાખ પ્લસ જીએસટી લાગીને આ ટેન્ડર સોંપવામાં આવશે, તો હું કહીશ કે આનું થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થાય. તો હવે જે કંઈ બી કામગીરી કરવામાં આવે એને બહુ ચોકસાઈપૂર્વક કરવામાં આવે.
જ્યારે આવી જર્જરિત બિલ્ડિંગ પડવાની કરાર પર હોય ત્યારે તમે સરસરસીનો ઉપયોગ કરી તાત્કાલિક એનું કામ કરો, એવું મારું સ્પષ્ટ મારું માનવું છે.
કન્સલ્ટન્ટની નિમણૂક કરી દેવામાં આવી છે. કન્સલ્ટન્ટ દ્વારા ટેન્ડર પણ કોર્પોરેશનને સુપ્રત કરવામાં આવ્યું છે. આખરી તબક્કામાં ટેન્ડરની પ્રોસેસ છે. લગભગ રવિવારે કે ગુરુવારે, આવનારા રવિવારે અથવા ગુરુવારે આ ટેન્ડર નાના મોટા ચેન્જીસ જે ડિપાર્ટમેન્ટના અને વહીવટીતંત્રને લાગે એ પ્રમાણે ચેન્જીસ કરીને ટેન્ડર લોડ કરવામાં આવશે.